કમોસમી વરસાદે ખેડૂતોને પાયમાલ કરી નાખ્યા. ત્યાર પછી સરકારે દસ હજાર કરોડની સહાયની જાહેરાત કરી, પરંતુ હજુ પણ તે સહાય ખેડૂતોને નથી મળી. બીજી તરફ જૂનાગઢના એક ખેડૂતે પોતાના વતનનું ઋણ આજે ચૂકવ્યું છે. આસપાસના ચાર ગામના ખેડૂતોને દિનેશભાઈએ આર્થિક મદદ કરી છે. કોણ છે આ વતનના રતન, આવો જોઈએ. કમોસમી વરસાદમાં ખેડૂતોને લાખો રૂપિયાની નુકસાની થઈ. ખેડૂતો પાયમાલ થયા. ખેડૂતો પાસે ખરાબ પાકને ખેતરમાંથી બહાર કાઢવાના પણ રૂપિયા બચ્યા નથી. તેવા સમયમાં સરકાર પહેલા વતનના રતને ખેડૂતોનો હાથ ઝાલ્યો અને વતનનું ઋણ ચૂકવ્યું. વાત જૂનાગઢ જિલ્લાના બાદલપુર ગામના વતની અને હાલ Ahmedabad માં સ્થિત ઉદ્યોગપતિ દિનેશ કુંભાણીની કરવી છે, જેમણે છ નવેમ્બરે કમોસમી વરસાદ અને માવઠાના કારણે ખેડૂતોને થયેલી નુકસાની પછી પોતાના ગામ બાદલપુર અને આસપાસના ચાર ગામના બારસો ખાતેદારોને હેક્ટર દીઠ અગિયાર હજારની સહાયની જાહેરાત કરી હતી. આજે તેમણે પોતાની જાહેરાત પછી ખેડૂતોને અમલમાં મૂકતા ભવ્ય ચેક વિતરણ કાર્યક્રમ યોજ્યો હતો. બાદલપુરમાં પોતાના અને ગામના વડીલોના હાથે ખેડૂતોને સહાયના ચેકનું વિતરણ કરવામાં આવ્યું.
તમામે તમામ ખેડૂતોને જેટલી બી જમીન હોય એ જમીનના અગિયાર હજાર રૂપિયા લેખે પ્રતિ હેક્ટરે આપવા માટેની મેં વાત કરી હતી. તો એ અનુસંધાનમાં આજે બધા જ ખેડૂતોને અહીં બોલાવી આ પટાંગણની અંદર ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન આદરણીય નરેશભાઈ પટેલ અધ્યક્ષ સ્થાને આશીર્વચન માટે મહંત કૃષ્ણદાસ બાપુ પણ પધાર્યા હતા અને સમાજના અનેક ક્ષેત્રના મહાનુભાવો પધારી અને આ બધાની ઉપસ્થિતિમાં આ ચાર ગામના ખેડૂતોને આજે ચેક આપવા માટેનો કાર્યક્રમ રાખેલો હતો.
આટલો મોટો પ્રસંગ, મારા પપ્પાએ આ બધું કર્યું છે, તો અમને એઝ અ ફેમિલી અમને પણ ખૂબ પ્રાઉડ થાય છે, ખૂબ ગર્વની વાત છે. અને એ આટલી ઉંમરે પણ આટલું દોડે છે, રોજ ઈ ચાર વાગે ઉઠીને ભગવાનનું કરે, આખો દિવસ આટલું દોડે, આ બધું કરે, તો આજે અમને પણ આટલા માન સન્માન મળે ત્યારે અમે પણ ખૂબ જ ખુશીની અનુભૂતિ કરીએ છીએ અને ખૂબ જ ગર્વની વાત છે અમારા માટે.
આ સ્વાર્થી દુનિયામાં આવા દયાળુ અને ઉદાર લોકો હજુ પણ જીવી રહ્યા છે. દિનેશભાઈની આ દરિયાદિલીથી ચાર ગામના ખેડૂતોમાં પણ ખુશીની લાગણી જોવા મળી છે.
કોઈ મર્યાદા નહીં, એક હેક્ટર બે હેક્ટર એવી કોઈ મર્યાદા નહીં, એક થી દસ પંદર વીસ હેક્ટર સુધી તમામ ખેડૂતોને મળ્યા છે. હું પણ એનો દસ હેક્ટરનો ખાતેદાર છું, મને પણ એ સહાય મળેલી છે. અને બીજા નંબરમાં કે સરકારે દસ હજાર કરોડ ને પંદર હજાર કરોડ ને મોટી મોટા પેકેજ જાહેર કરે છે, હજી એમના કોઈ ઠેકાણા નથી.
દિનેશભાઈએ જે સંકલ્પ કર્યો હતો એ આજે એને પૂર્ણ કરી દીધો છે અને અમે બધા જ આજુબાજુના ખેડૂતો છીએ દિનેશભાઈ કુંભાણીનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ કે જેણે ખેડૂતોની ખૂબ જ મદદ કરી છે.
કમોસમી વરસાદ પછી ઘણા ઉદ્યોગપતિઓ ખેડૂતોની મદદ માટે સામે આવ્યા. સરકાર પહેલા ખેડૂતોને ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે આર્થિક ટેકો કર્યો. તેવામાં આશા રાખી કે સરકાર પણ આઘું આઘું ન કરી વહેલી તકે ખેડૂતોને સહાય આપે. Jay Virani, V T V news, Junagadh.